જાન્યુઆરીમાં યોજવા જઈ રહેલી વાયબ્રન્ટ સમિટના ભાગરૂપે કેમિકલ અને પેટ્રોકેમિકલ હબ એવા ભરૂચમાં આજે પ્રી વાયબ્રન્ટ સમિટનું આયોજન કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાનારી સમિટમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્યમંત્રી કનુ દેસાઈ, બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો, ઉદ્યોગકારો ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી સવારે 9:30 કલાકે ભરૂચમાં એક ખાનગી હોટલમાં મીટનું ઉદ્ઘાટન કર્યું હતું, જેના વિષય ભવિષ્યનું કેમિકલ ગુજરાત અને તેના આકાર આપવામાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગનું યોગદાન હતું. મુખ્યમંત્રીના એડિશનલ ચીફ સેક્રેટરી પંકજ જોશીએ મીટની માહિતી આપતા કહ્યું હતું કે ગુજરાત ભારતનું કેમિકલ કેપિટલ છે. દેશની કુલ કેમિકલ એન્ડ પેટ્રોકેમિકલ્સની ઉત્પાદનમાં ગુજરાતનું યોગદાન 35% છે. વીતેલા 3 વર્ષમાં ગુજરાતમાંથી 168 દેશોમાં 47% નિકાસ કરવામાં આવી છે. ભરૂચ પ્રી વાયબ્રન્ટ સમિટ ત્રણ ટેકનિકલ સેશનમાં યોજાઈ હતી, જેમાં સાત કંપનીઓ 34,733 કરોડના MOU કર્યા હતા. ગુજરાતના કેમિકલ અને પેટ્રોકેમિકલ ઉત્પાદન તેમજ નિકાસમાં ભરૂચ કેન્દ્ર સ્થાને રહ્યું હોય આ સેક્ટરમાં શનિવારે મુખ્યમંત્રીની હાજરીમાં પેટ્રોનેટ એલએનજી 21,358 કરોડ, જીએનએફસી 5,694 કરોડ, જીએફસી 5,000 કરોડ, દીપક ફર્ટિલાઇઝર 1,956 કરોડ સહિતની સાત કંપનીઓએ રોકાણ કરી સંમતિ કરાર કર્યા હતા.